કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે રવિવારે કહ્યું કે જમ્મુના રામબનમાં સંગલદાન અને રિયાસી વચ્ચે ટ્રેનની પ્રથમ ટ્રાયલ રન પૂર્ણ થઈ ગઈ છે. આ ટ્રેન ચિનાબ બ્રિજ પરથી પસાર થશે, જે વિશ્વનો સૌથી ઊંચો સ્ટીલ કમાન બ્રિજ છે. અશ્વિની વૈષ્ણવે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આ સફળ પરીક્ષણ વિશે માહિતી આપી હતી. મહત્વનું છે કે ચિનાબ બ્રિજ પેરિસના એફેલ ટાવર કરતાં પણ ઊંચો છે. એફેલ ટાવરની ઊંચાઈ ત્રણસો ત્રીસ મીટર છે, જ્યારે એક પોઈન્ટ ત્રણ કિલોમીટર લાંબુ આ પુલ ચિનાબ નદી પર ત્રણસો ઓગણસાઠ મીટરની ઊંચાઈ પર બનાવવામાં આવ્યો છે. રેલવે સૂત્રોના જણાવ્યા અનુસાર, સંગલદાનથી રિયાસી માર્ગ પર ઇલેક્ટ્રિક એન્જિનના સફળ પરીક્ષણ પછી આ રૂટ પરથી પ્રથમ ટ્રેન ત્રીસ જૂનના રોજ ચાલશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.